બનાસકાંઠાના પાલનપુરમાં યુવતીએ આત્મહત્યા કરી છે. આત્મહત્યા પહેલા યુવતીએ માફી માંગતો વિડીયો બનાવ્યો છે. બનાસકાંઠાના પાલનપુરા યુવતીએ આત્મહત્યા કરી છે. આત્મહત્યા પહેલા યુવતીએ માફી માંગતો વિડીયો બનાવ્યો છે. મૃતક યુવતીના મોબાઈલમાંથી વિડીયો મળ્યો છે. મોબાઈલમાં તેણે અજાણ્યા યુવક સાથે વાતચીત કરી હોવાનો ઓડિયો પણ મળ્યો છે. મૃતક યુવતીના મોબાઈલમાંથી યુવક સાથેની વાતચીતનો વિડીયો મળી આવતા પરિવાર કુટુંબીજનોએ પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે રજૂઆત કરી છે. તેઓએ આ ઓડિયોમાં જણાવ્યા યુવકનો અવાજ સંભળાય છે, તેની સામે ફરિયાદ નોંધી છે, જેના પગલે પોલીસે આ અજાણ્યા યુવક સામે ગુનો નોંધ્યો છે. પોલીસ કૌટુંબીજનોની રજૂઆતને પગલે યુવતીનો મોબાઈલ તેના કબજામાં લીધો છે અને આ મોબાઈલના આધારે આ કેસની અનેક કડીઓ મળશે તેમ પોલીસ માને છે. યુવતીએ આત્મહત્યા કરતા પહેલા વિડીયો વાયરલ કર્યો હતો અને બધાથી માફી માંગી આત્મહત્યા કરી હતી. બનાસકાંઠામાં આમ પણ છેલ્લા કેટલાય સમયથી આત્મહત્યાના બનાવમાં વધારો નોંધાયો છે. પોલીસનું કહેવું છે કે કુમળી વયે સંબંધ બાંધનારી યુવતીઓ કે યુવકની સંબંધની વાસ્તવિકતાને પચાવવાની ક્ષમતા હોતી નથી. તેથી સંબંધમાં આવતી જરા પણ ઓટને તે સહન કરી શકતા નથી. તેના લીધે કોઈને કોઈ બાબતે સંબંધ તોડી નાખે છે અથવા તો સંબંધમાં આવતી જરા પણ ઓટને સહન નથી કરી શકતા, તેના લીધે કોઈને કોઈ બાબતે સંબંધ તોડી નાખે છે અથવા તો માઠું લગાડીને આત્મહત્યા કરે છે. પ્રેમ પ્રકરણમાં થતી આત્મહત્યામાં મોટા ભાગે આવું જ જોવા મળ્યું છે. બીજા કિસ્સાઓમાં કુટુંબ અને સમાજ તેમને નહીં સ્વીકારે તે ડરના લીધે પ્રેમી પંખીડા આત્મહત્યા કરે છે. યુવાન યુવતીનો પ્રેમ કલ્પના વિહારમાંથી આવીને વાસ્તવિકતાને ટકરાય છે ત્યારે તેમનો સામનો કરવાની તેમની મનોસ્થિતિ હોતી નથી.
તારી આ રાધા ખુશીથી મરે છે, એટલે તું ચિંતા ના કરતો. સોરી, હું તને કીધા વગર આ પગલું ભરું છું, માફ કરજે. હું પણ આ જિંદગી નહીં જીવવા માંગતી હવે. હું મારી લાઈફ આટલી જ મારી જિંદગી હતી, મેં જીવી લીધી ખુશી ખુશી. આગળ હવે હું નથી જીવવા માંગતી. બસ બધી રીતે હું કંટાળી તપેરી બાબા જિંદગીથી મને હવે ઘૂંટણ મહેસૂસ થાય ચાહત. એટલે સોરી, હું તને કહેવા નહીં રહી, માફ કરજે. દુઃખી બિલકુલ ન થતો, ખુશ રહેજે. મારા જેથી પણ સારી છોકરી ગોતીને મસ્ત મેરેજ કરી દેજે, તો મારી આત્માને મને બહુ જ શાંતિ મળશે. દુઃખી થતો નહીં, હેપી રહેજે. દુઃખી થશે તો મારી આત્માને ક્યારેય શાંતિ નહીં મળે. એટલે હંમેશા ખુશ રહેજે અને હેપી રહેજે બસ. અને મને માફ કરજે કે હું તને કીધા વગર જાઉં છું. મને માફ કરજે ચાહત, હું તને કીધા વગર આ ખોટું પગલું ભરી રહી છું. તું તારી લાઈફમાં દુઃખી ના થતો, ખુશ રહેજે.
શાંતિથી મસ્ત મેરેજ કરીને હંમેશા ખુશ રહેજે. એવું ના વિચારતો કે મેં આત્મહત્યા કરી છે. તો પ્લીઝ, દુઃખી થઈને મને, મારી આત્માને દસી ના કરતો. ખુશ રહેજે તો મારી આત્માને શાંતિ મળશે. હું આ પગલું તને કીધા વગર ભરું છું, મને માફ કરજે. બે હાથ જોડીને તારાથી માફી માગું છું. હું તને કહેવા કંઈ માગતી નહીં. હું મારી જિંદગીથી અને હું મારા ઘરથી, કંકાસથી બધી રીતે કંટાળેલી છું, એટલે આ કીધા વગર તને હું ખોટું પગલું ભરું છું. સોરી. ખુશ રહેજે, ખુશ રાખજે બધાને.